જય મુરલીધર, જય માધવ મિત્રો. હું સૌ દીપ આહિર અને આપણે હવે મગફળીમાં ફાલની દવા છાંટવાની છે. તો હાલ હવે ગ્રોથ ના અટકાવવા દેવો હોય અને ફાલની દવા કઈ છાંટવી એ આપણે જોઈએ. તો આપણે હવે આમાં કેનો ઉપયોગ કરવો છે અને કોઈ નવા મિત્રો જોડાના હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આ રીતે ફૂલની સંખ્યા છે. અત્યારે હાલમાં ચાર ફૂલ એક મગફળીમાં લાગી ગયા છે અને આ રીતે મગફળી છે, બરોબર છે. આપણે જે ઓલું તમને બતાવ્યું હતું પીડાશ કરતું, એ હવે પીડાશ પડતું કાળું પડવા માંડ્યું છે. એનું રિઝલ્ટ પણ સારું મળ્યું છે. તો હવે આપણે આમાં દવાનો સ્પ્રે કરવો છે કે દવાનો સ્પ્રે તો હાલ પૂરતો અત્યારે હજી આ મગફળી નાની પડે, આમ તો પચાસ દિવસની થાય ને ત્યાર પછી ફાલની દવા કોઈ પણ છાંટવાની હોય. દવા પચાસ દિવસ પછી છાંટીએ ને તો ઓછો વાંધો હતો. હાલ પૂરતી આપણે અત્યારે માર્કેટમાં જે કલ્ટારને મળે તો આપણે એ થોડીક વહેલી થાય કે મોડી થાય એ બરોબર. તો આપણે અત્યારે કલ્ટાર મારી થોડીક વય અટકાઈ છે. આમ તો વય અટકાઈ સારું જ છે, પણ એ થોડુંક અત્યારે થોડુંક વહેલું થઈ જાય. જોકે એ દવા એ બહુ સારામાં સારું રિઝલ્ટ આપે છે અને ફૂલ માટે બહુ ફૂયા લગાડવામાં બહુ સારું કામ આપે. આપણે એનો પણ સ્પ્રે કરીએ છીએ, પણ એના વગરનો આપણે એક અગાઉ સ્પ્રે કરીએ છીએ, જે આપણો અનુભવ છે. આપણે આમાં કોઈ એડવર્ટાઇઝ નથી કરતા એકેય કંપનીની. તો આપણે અત્યારે નાનું પણ નાગનું બચ્ચું એક્સપ્રેનો ઉપયોગ કરવાનો છે. જે આ એક્સરે દવા રહી ને એ બહુ સારામાં સારું રિઝલ્ટ આપે છે હાલ પૂરતું. ને આ દવા અત્યારે પાંત્રીસથી ચાલીસ દિવસની મગફળી હોય ને ત્યારે આપણે મારી દેવાની. આ તમે જોઈ શકો કે આ પચીસ પંપની દવા છે અને પંપે એક જ એમએલ નાખવાની હોય. આપણે ગયા વર્ષે બે છંટકાવવાના કરેલા હતા, બહુ સારામાં સારું ઉત્પાદન મળ્યું હતું. અને આની ખાસ વાત એ છે કે આ મગફળીને રોકતી નથી, કારણ કે હજી આ મગફળી તમે જુઓ તો આમ બરોબર ખાસ એનો ગ્રોથ નથી. તો આપણે અત્યારે આને કલ્ટાર મારી આગળ તો ગ્રોથ અટકી જાય. કલ્ટાર આપણે મારવી જ છે. તો કલ્ટાર આપણે મારશું સાઠ દિવસના ગાળે કાં તો પંચાવન દિવસની થાય ત્યારે. અત્યારે આ પાંત્રીસ દિવસની મગફળી થઈ છે, તો આપણે એક્સરેનો ઉપયોગ કરવાનો છે. અને આ પચીસ પંપનું થાય આ, કારણ કે આપણે આને પચીસ એમએલ આવે છે, તો આપણે આને પંપે એક એમએલ નાખવાની તો પચીસ પંપની દવા થાય. એટલે આને હવે આપણે એક એમએલ તો નાખી ના શકીએ, તો કઈ રીતે કરવું એમ? તો આપણે આને સીધું દ્રાવણ બનાવી નાખવાનું છે.
આપણે સીધું આનું દ્રાવણ બનાવી નાખવાનું છે, એટલે પછી દ્રાવણ બનાવી નાખે પછી છંટકાવ કરી દેવાનો. અને અત્યારે થોડુંક વરસાદની આગાહી છે, વરસાદ જેવું વાતાવરણ છે, તો મિત્રો ચોંટાડવાનું દવા ભેરી નાખવી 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 એટલે રિઝલ્ટ તમને બેસ્ટ મળશે. અને એક્સરેનું આપણે કેવું રિઝલ્ટ આવે છે ને એ પણ આપણે પછી એક્સરે છાંટ્યા પછી પણ બતાવશું, કારણ કે આપણે અમુક માહિતી દઈએ છીએ ને આપણે કોઈના પ્લોટિંગમાં જઈ અને કોકનું રિઝલ્ટ નથી બતાવતા. અત્યારે હાલમાં ખુરશીએ બેહી બેહી અને પછી અમુક મીડિયામાંથી માહિતી લઈ અને ફાકાજીકી મારવી એ આપણું કામ નથી. આપણે આપણી રીતે જે અનુભવ થયો હોય, આપણા ખેતરમાં જે કર્યું હોય એ આપણે બતાવવાનું છે. આપણે કોક શું કરે છે એ નથી જોવાનું, આપણે કેમાંથી સારું મળે છે અને આપણે સારું જે મળે છે આપણે આપણા મિત્રોને જાણ કરીએ છીએ. અને વિડીયોમાં નવા કોઈ મિત્રો આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે દવાનો છંટકાવ કરવાનો છે, તો દવાનો છંટકાવ કરવા માંડીએ. અને કેવું એની અંદરથી કંઈક આ એક્સરેની અંદરથી આવી ડબલી નીકળે છે, જે આને ખોલી નાખવાની, એટલે એ રીતે ડોઝ બનાવીએ છીએ આપણે. આ રીતનું નીકળે છે, લાગે કેવું નાનું પણ ગધેડીનું નાગનું બચ્ચું હોય એવું લાગે. પછી બે ત્રણ વાર જરીક ધોઈ નાખવાની એટલે એનું કામકાજ લેવાઈ જાય સરખી રીતે. પછી આ રીતે એને સરખું ઘમોડી નાખવાનું, એટલે એક જગ્યાએ ક્યાંય પડી ના રહીએ ને પાણી એ રે એકદમ રીતે મિક્સ થઈ જાય. આપણે મિત્રો એક્સરે ભેરું આપણે નાખવાનું છે માઇક્સ મિક્રોન્યુટન, જે વોટર સોલ્યુબલ આવે છે, જેમાં આયરોન ને મેગ્નેશિયમ ને ઝીંક ને બધું આવી જાય છે. તો આપણે એને બીજી ડોલમાં દ્રાવણ બનાવવાનું છે, તો આપણે એ દ્રાવણ બનાવીએ છીએ અને આ રીતે મિક્સ કરી નાખવાનું કંઈક, એને પણ હરખુંથી ઘમોડી નાખવાનું એટલે એકદમ હારામાં હારું થઈ જાય. પછી તમે તમારે દવા છાંટો એટલે રિઝલ્ટ એકદમ મળે. તો હવે અહીંયા આપણે વ્લોગને પૂરો કરીએ ને દવા છાંટવા માંડીએ, નકર પછી રિઝલ્ટ નહીં મળે દવા નહીં છાંટીએ તો. જય મુરલીધર, જય માધવ મિત્રો.